શ્રાવણ માસમાં વિશ્વંભરી તીર્થયાત્રા ધામે ભક્તોની ભીડ ઉમટી. વલસાડના રાબડા ગામે લીલીછમ વનરાઈ અને પ્રાકૃતિક સૌંદર્યના મધ્યમાં આવેલા માં વિશ્વંભરી તીર્થયાત્રા ધામમાં શ્રાવણ મહિનાની શરૂઆતથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ખાસ કરીને જન્માષ્ટમીના દિવસોમાં તો ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જામી હતી. અહીંયા પરાશક્તિમાં વિશ્વંભરી માતાના દર્શન કરી સૌ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ ધામની મુલાકાતે આવતા દરેક દર્શનાર્થીઓએ અહીંના શાંતિપૂર્ણ વાતાવરણમાં આધ્યાત્મિક શાંતિની અનુભૂતિ થાય છે. અહીંની અલૌકિક પાઠશાળામાં મા વિશ્વંભરીના ચૈતન્ય સ્વરૂપના દર્શન અને હિમાલયની ગુફામાં સ્થિત શિવલિંગના દર્શન કરી શ્રદ્ધાળુઓ મંત્રમુગ્ધ થઈ જાય છે. ગોકુળ ધામમાં શ્રી કૃષ્ણએ ઉપાડેલ ગોવર્ધન પર્વત અને નંદબાબાની કુટીની સુંદર પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. વૈકુંઠધામમાં એક આદર્શ ગૌશાળા આવેલી છે, જ્યાં ગીર ગાયોની સ્વચ્છતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળે છે. પંચવટીમાં શ્રી રામ, સીતા માતા અને લક્ષ્મણજીની પ્રતિમાનો દર્શન કરી ભક્તો ભાવ વિભોર થઈ જાય છે. શ્રી વિશ્વંભરી તીર્થયાત્રાધામ સમસ્ત જગતને એક દિવ્ય સંદેશ આપી રહ્યું છે: અંધશ્રદ્ધા છોડી ઘર તરફ પાછા વળો અને ઘરને જ મંદિર બનાવો. આ ધામ કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના સનાતન ધર્મ અને સનાતન વૈદિક સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યું છે. સત્ય અને અસત્યનો ભેદ સમજાવી મોક્ષ પ્રાપ્તિનો માર્ગ દર્શાવતું આ ધામ જ્ઞાન, ભક્તિ અને કર્મોનો ત્રિવેણી સંગમ બની ગયું છે, જે ખરેખર પૃથ્વી પર સ્વર્ગ જેવી અનુભૂતિ કરાવે છે.